જય માતાજી, રામ રામ સીતારામ. તો અહીંયા આપણી ગાડી પડી હોય, ત્યાં આ બુલેટ પીડ્યું. નાનો હતો તેથી લઈ આવ્યો હતો સેટ. આવ્યો ને 1953નું. અહીંયા આપણું હોલેન્ડ પીડ્યું હોય ને, હોલેન્ડ ટ્રેક્ટર પીડ્યું. જોતા આવજો તમે. આમ જો, અહીંયા બે પડી હોય ગાડી, આ બે હોન્ડાઓ પીડ્યા છે ને, આ હોન્ડા પીડ્યા અને આ બે સ્કોર્પિયો ને આ શીપ. આ તો ગમે ત્યાં જીકીએ આને તો અડે ધડાકીએ મોટરસાઇકલના. અહીંયા ગાયોના ખાણ પીડ્યા, ગાયોના ને ઘોડાઓના. આ બાજુ આપણી માંડવી છે, જોઈ લે. આમ ખટારો પીડ્યો હોય, ખાવારા નથી વિખદનને જ હારા માણસ. જો આમાં માંડવી છે ઘણી બધી, અહીં થોડાક મોરે જાતી રહે. એમ જવાર વાવી તો માંડવી બે ત્રણ જણ વાવી જ ન થાય. આમ આપણી અતિ સુંદર હે પહાડ ને પર્વત ને. આમ જો આપણી માતા ઊભી કાંકરેજ જબરદસ્ત ડેલો છે. ઓલી બાજુ ગીર છે એમ તો. એને ગીર છે, ગોબર પીડ્યું હમણાં ક્યાંક છે. આપણા ગોવારું તો કામ કરે છે ગયા. આવું હે ભાઈ વાર ને આવું હે, જોતા આવજો. આમાં આપણે કંઈ તમારે ખાવાની જરૂર નથી, કેમ કે તમારે કોઈને રૂપિયા ખાવાના આમ કાંઈ જરૂર નથી, બધી સગવડ છે. યારને કીધું અહીં આ ટેલર ફોર વ્હીલ પડ્યું 350નું, ત્યાં 350 ને અમારે ભાઈઓ આવે લઈને. એક જ માં રહ્યું કે બીજામાં? ઓલા આમ બાકી છે કાંકરેજમાં? હજી તો અહીંયા આવ્યા કે કાંકરેજમાં બાકી છે. જો આમાં અહીંયા ગીર છે, એને આ ગીરનો ડેલો છે. વચમાં ગોડાઉન આવ્યું હતું. નાકોર આપણી માંડવી બહુ ભારી, વરસાદી ભારી બધી હો. હવે જો બંધ થઈ જાય ને પાછો જેઠ મહિને આવે તો. અહીંયા ગીર છે જો આમાં થોડી ગીર છે કે ભૈયા. ત્યાં અમારે ભીમને ઊભા, આનું કંઈ કામ નથી, રોગા જ છે. તમે શિયાળ રખે ને એ રોગાથી ખવડાવીએ. ભીમ તો હજી ઠીક હે કામનું, આ તો ઝીણકા કોઈને જોતા નહીં કે બહુ ભારી છે વાસણા. દૂધવારી ગાયના દીકરા હયા, ખાંડ ન દેતા પણ આમ વાસડા ભારી છે. પછી અહીંયા જો આસુમાં આકવા હાટું સૌરાજ આપણું પીડ્યું નાનું, એ નવું જ છે, 300 350 કલાક આવી ને. આ રામ લખનનું, એને કે રામ લખનનું ગાડું જોઈ લ્યો, આમ નવું જ લાગે તમને. ત્યાં પથ્થર ઉપર ચડાવી દીધું, નકર આમાં આ પથ્થર ઉપર ન ચડાવી ને લોખંડના પાટા આવે ને એ તૂટી જાય પાણી પીએ એટલે. આ સૌરાજનું ટેલર છે, એને કે આ સૌરાજનું, સૌરાજ ટ્રેક્ટરનું ટેલર છે. આ અમારે રામલખનની ગાડી છે, હજી તો તૈયાર નથી થઈ ગયા. હવે વરસાદ આવ્યો ને આ પાણી આવે તો અહીંયા ઓટોમેટિક પંખો ફરે. જો મગોટું ખાય બે ભાઈ.
અહીં અમારે હાવજુ હોય યાર ને, હાવજુ ઊભા રહ્યા. આ 2 લાખના લઈ આવ્યા અને કંઈ કામ નતું. આ ન હોય તો આ ટ્રેક્ટર હતા જ આપણે, પણ આ ઘરમાં તો થાય રૂપારાઈ લાખીએ અને ભગવાન કહે કે ના એમ રાખ્યા. જો ગાડલા બાડલા ને માથે પંખો ઊભા હોય એટલે હાવજ ઊભા, એને હાવજ ઊભા હોય. હમણાં આને યોગાણ નથી દેતા, આ રોગા જ છે. હાલતા હોય ને તો અહીંયા દઈએ ખાણ, નકર રોગું ખાવાનું નાખીએ. જોઈ લે એમ ફોજાય એવા. હા, અમારે એને કે લખન રામ છે, એને કે આ રામ છે અને આ લખન. અમે પણ આમ એના મોરડામાં કપડું બાંધી જોઈને કહીએ, નકર ખબર નથી પડતા. હજી એના મોરડા નવા લઈ આવ્યા પણ બદલાવશું. જો અહીંયા પાણી પીવા આવે. અને આ 2 લાખના વ્યવહાર ને કે લઈ આવ્યા આપણે અવાર મેં વરી ને પસે લઈ આવ્યા. એમ 2 લાખના લઈ આવ્યા. આમાં કંઈ તમારું ખાઈ જવાનું આવતું નથી વાર ને કે તમારું કંઈ. જો આમાં પાણી આવે ઓટોમેટિક જોઈ લે. કોપી ટુ કોપી, તમને કોઈ આમ ફેર ના કાઢી લે એક દોરાવાનો. એને કે કોપી ટુ કોપી હે બે. ઓલો ભાઈ લખન હે ને આ હે રામ. અને મારવા પણ આમ ખૂતરાડું નાખે બાંધ્યા હોય ને જો કોઈ અજાયણું આવે ને તો. હવે ધીરા પડી ગયા પણ હોજબ એવી માલિકને કોઈ દી ન બોલે. આ માલિક માથે દગો ન કરે. એને કે માલિક માથે જિંદગીમાં માલિકને દગો ન કરે. ન પગ દે તમારા પગ ઉપર, ન તમને પાટું મારે, ન મોયે મારે. તમે ગમે એમ કરો, તમે એને મારો તોય ન મારે. એને એવી ખાનદાની, માણા કરતાં જબરજસ્ત ખાનદાની કે આપણે દઈએ. અટાણે તમે માણસનું સારું કરવા જાવ ને તો એ તમારું માને જ નહીં. એ કારણ કે એની પાસે ઓલા દુર્યોધનને શકુની સડી ગયા હોય ને, એટલે એની પથારી એના ભેરા રહીને ફેરવી નાખે. અને એવી મીઠી વાતો કરે ને એવા ખોટા બોલીને એવા છેતરે બીજાઓને. એને એવા હલકીના એની પાસે ખાવા ધાન ન હોય ને બીજાઓની પથારી ફેરવી નાખે. કારણ કે જેને ખાવા ધાન ન હોય ને એ જ બીજાઓને છેતરે, એને જ ભગવાન ન દે. કારણ કે એને છેતરવાનો ધંધો કર્યો હોય, ખોટું બોલ્યા હોય ને ખોટું જ કામ કર્યા હોય. એને ખોટું બોલ્યા હોય ને ખોટું કામ કરે. આપણે હાવાજુ હાકીએ જરા. હાલે યાર, હાલ હાલ હાલે હાલે. અહીં અહીં રામ બા જોઈ લે. ઉભે એટલે બે કોપી ટુ કોપી લોટકા એવા ને આમ ફિટનેસ એવું. આપણે હમણાં મોં રાખીને ઉભાડવા હતા, એ હમણાં ઊભી ગયા બા. એ બાપુ આમ જરાક હાલો, હમણાં તડકે હાલો તો જ હિરખા ઉઠશે.
એવું હે ભાઈ, જો એવું ને એવું હે, તમારે કોઈને પછી ડેનમાર્કમાં જવું હોય તો 4,32,000 રૂપિયા પગાર છે. એમાં સીએનસી ઓપરેટર જોઈએ, કેમ કે સીએનસી ઓપરેટર જોઈએ. આપણે અહીં પંખો ફરે તે અવાજ તો જરા આવશે. આ વરરાજાને આપણે આમ હામાં રાખવા જ. ઘણા એમ કહે કે રમભાઈ, તમે વિડીયો ઉતારતા જજો ને એને દેખાડો ને બળદું ગાયું, તો એમ કરીએ આપણે તો. એને બળદું જોવા, એ બળદું જોવે રામ લખન ને ગાયું ને એ બધું જોવે ને જેને વિદેશવાળા જે સાંભળવું હોય જોઈ લે, અહીં ડોલમાં જ પાણી પીવા આવે, હારા માણે એવા. અહીં હે પાણી જ્ઞાનો છે. તો એવું હે ભાઈ ને નોર્વેમાં હે ને વેર હાઉસમાં જબરજસ્ત કામ હે. વેર હાઉસનું કામ હે, એમાં ડેનમાર્કમાં ભણેલાનું કામ હે. સીએનસી ઓપરેટર જોઈએ, 4,32,000 પગાર છે. અને નોર્વેમાં હે ને ભણેલા નથી જોતા, માછલા પકડવાવાળા હોય તો હાલે. પછી અને ટ્રક ડ્રાઈવર જોઈએ, પછી પેટ્રોલ પંપના માણસો જોઈએ અને વેર હાઉસમાં જોઈએ. વેર હાઉસ એટલે ગોડાઉન. એને ગોડાઉનમાં કોઈ નાનો મોટો બધા હોય ને, ફ્રૂટ પેકિંગ જેવું પેકિંગ જ કરવાના હોય, ડ્રાય ફ્રૂટનો પેકિંગ કરે એવા, એને કે એવા પેકિંગ કરવાના માણસો જોઈએ. એમાં ખરેખર ગાજ એવું હોય, ઇંગ્લેન્ડ થોય હરા દેશ છે, ઇંગ્લેન્ડને બાજુમાં જ છે. તમારે કોઈને ઇંગ્લેન્ડ જવું હોય તો ત્યાંથી પૈસા ચડાવીને જવાય, એટલું કાંઈ ખાડી કે દરિયો ગાડું હોય. અને જોઈ લ્યો, બે આમણું જ જોવે પાછા, એમ જોવે એટલે બે ખાહે તો ભેરું ખાહે ને જોહે તો આમણું જોવે. જોઈ લ્યો, જો કોઈક બોલે છે ને જોવે હમણાં ક્યાંક. એટલે ત્યાં ખાવા પીવાનું રહેવાનું બધુંય આપે નોર્વેમાં. ખાવાનું તો આપણે ન ભાવે, કારણ કે ઇન્ડિયનનું ખાવાનું આપણે ત્યાં ન ભાવે, એને ખાવાનું ન ભાવે. એ ત્યાં કંઈ રોટલી ને શાક ને દાળ ભાત ને ચા ને ગર ને ઘી ન હોય. આપણે તો ત્યાં જઈને બનાવી લેવાય શાક રોટલી ને ચા. અને એ હારા માણા હોય આપી દે પૈસા તમને જમવાના. અમુક કદાચ નોય આપે, આપે કે ન આપે એમાં કંઈ ફેર ન પડે. ત્યાંના 3000 યુરો પગાર છે ને 3000 યુરો એટલે આપણા ત્યાંના 96 રૂપિયા ભાવ છે ને, એટલે 2,88,000 અટાણે આપણો પગાર થાય. અને એ પણ 22 દીનો. એનો 22 દીનો પગાર થાય. બાકી ચાર રવિવાર ને ચાર શનિવારની રજા હોય. કેમ કે ચાર શનિવાર ને ચાર રવિવાર ભાઈ ત્યાં રજા હોય.
એટલે ગા જેવું છે ને 2-3 દી હાલવાનું હોય, પછી આવી જાય તો કીધું આપણે. તો પછી તમે અટાણે એમાં 10 લાખ રૂપિયા છે. પછી લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે એમાં નોર્વેમાં. અને ઘરવાળો જાય ને એટલે ત્યાં પૂગી ગયા પછી 6-7 મહિનાનો ટાઈમ લાગે અહીંથી જવાનો. ક્યાંક 3 લાગે ને ક્યાંક 4 મહિના થાય ને ક્યાંક 7 મહિના થઈ જાય. નોર્વેમાં તમારે પહેલાં 1,50,000 રૂપિયાના કાગળિયા દેવાના છે, પછી 2 લાખ રૂપિયા વર્ક પરમિટ આવે તાર, અને બાકી 6,50,000 રૂપિયા છે ને એ વિઝા ને એગ્રીમેન્ટ ને બધુંય આવે ને એ પછી તમારે ઓનલાઈન બતાવે વિઝા, એર ટિકિટ, વીમો અને બધુંય ઓનલાઈન બતાવે, તમારે ચેક કરીને પછી જ દેવાના. એમાંય આપણે રોટરી કરાવીએ, કે એમાંય આપણે રોટરી કરાવીએ. એટલે તમારે જવું હોય ને ભાઈ, એને કોઈને બીવાની જરૂર નથી. આપણે આમ જોતા આવ્યા તમે સાહેબી, આપણે આમ જોતા આવ્યા તમે બધા. આપણે 50,000 રૂપિયા કંપની આપે ને એ હવે આપે. આપણે પહેલાં કંઈ લેતા નહીં, ખાલી વિડીયો મૂકી દેતા ને આપણે કહેતા કે ભાઈ બધા પૈસા ખાઈ જાય ને એટલે આપણે તમને ત્યાં માણસો મોકલીએ. હું ત્યાં બધા જતા એટલે એનાથી બી એજન્સીવાળા, કેમ કે એજન્સીવાળા તમને ન ઓળખતા ને તમે એને ન ઓળખતા, એટલે બધા બીતા, એટલે કોઈ ન જાતા. એટલે એજન્સીવાળાએ પછી આપણને કીધું કે રમભાઈ તમને 50,000 આપીને તમે કરો, એ કે જવાબદારી તમારે ત્યાંથી પૈસા ઉઘરીને મોકલવાની. આપણે એને ઓળખીએ કેટલાક વર્ષ થયા, એને 13 વર્ષથી કામ કરતા હોય, યુરોપની એજન્સી છે આપણી, એટલે એ કોઈ દી ખાય નહીં, ખાય આપણા દેહના હલકીના આપણા દેહમાં ગજદારું એને હવારે થાટું છે, આપણી બિન દીકરીઓની પણ ન મૂકે એવા હલકીના હે. આ વરસાદું કેમ જાજા નોસા થાય ખબર, આ એવા હટો. આ ખેડૂ પણ અમુક અમુકને વેલે એને બધી ખબર હોય કે ભાઈ આનું અહીં થાય જ ને તોય ખોટા બોલે ને હાંભાનો ઉપયોગ કરે ને એની પથારી ફેરવી દે. આવા હલકીના હું જોવા હિવારના, આવા હલકીના જોવા. એણે તો ખાવા ખાખ ન હોય પણ હાંભાની જિંદગી બરબાદ કરી નાખે, જીવતી લાઈસું કરી નાખે, એને કે જીવતી લાઈસું બેન દીકરીઓને કરી નાખે. આવા હલકીના હે અને આવા ખરાબ માણસો આપણે નથી જોઈએ. એનાથી કાંઈ ન થઈ હોય ને તો એ આંબા ને આંબલિયું દેખાડે કે હું અહીં કરીને કેમ વડોપ્રધાન હોય, વડાપ્રધાનથી કામ ન થઈ હોય ને એવું કામ એ કહે કે હું કરી દે. બોલ, ખરેખર અમુક અમુક આપણા કાયદાના આપણા બંધારણમાં હે ને વડાપ્રધાનથી કામ ન થાય, એ પણ આ કહેતા હોય કે અમે કરી દઈશું. બોલ, મેં એવા હલકીના જોયા ને એટલે હામાં માણસ ભોરા ને સીધા માણસ હોય એટલે એને થાય કે આ કરી દી, આ ભગવાન છે. તો કાકા એને એના ઘરનું નથી કર્યું, એને ઘર ખાવા રોટલા નથી રહેવા દીધા, એ તમારું શું કરી દે? એની પાસે કાંઈ ન હોય ખાવા ખાક, એ તમારું શું સારું કરે?
શિવારને એ તમારું સારું શું કરે? તમે કોઈ દી શકુની પાસે કે મથરા પાસે જાઓ એટલે તમારું સારું કરે, તમારા ભેરો રહીને તમારો નખો જ કાઢી નાખે, તમને હાર્યું વાતું કરાવે. શકુની કેમ હાર્યું વાતું કરાવતો હતો, પણ દુર્યોધન હગ્ગો ભાણેજ હતો, હગ્ગા ભાણેજનું ધનો જ કઢવી નાખ્યું શકુની. ખાલી શકુનીને એટલો જ વાંધો હતો કે મારી બેનને આંધળાના ઘરમાં દીધી, એટલો જ, બીજો કોઈ વાંધો નહોતો શકુની. નકર એને બાપે દીધી હતી અને પરણાવી હતી, શકુનીનો કોઈ હક પણ નહોતો. પણ શકુનીનું એણે બાપે કેવું ન કર્યું ને એની બેનને દીધી. દાદા ભીષ્મ ત્યાં ગયા, માતા ગાંધારીનું માગું લઈને દાદા ભીષ્મ ગયા ધૃતરાષ્ટ્ર અંધનું, અને ભીષ્મ દાદાને લીધે એને બાપે આપી દીધી કે આવા મહાન તપસ્વી આપણે ઘેર આવે, આવા સોગન લેવા વાળાને ભીષ્મ દાદા આપણે આંગણે આવે તો એક આપણી દીકરીની શું કિંમત હોય. અને છતાંય શકુની ના પાડ્યું ને તો એને બાપે જવાબ નહોતો દીધો. તો માતા ગાંધારીએ કીધું કે ભાઈ ભીષ્મ દાદા આવ્યા હોય તો બાપુ એ પાછા ન જાય, મારે ત્યાં જવું, મને દેજો. એ ભલે મારો ઘરવાળો આંધળો હોય, હું જિંદગીભર આંધળી રહી અને જિંદગીભર સાથ નિભાવી નિભાઈ હોય. ગાંધારી જેવી માં ન થાય પણ હગ્ગા દીકરાની કોઈ દી વિજયશ્રીના આશીર્વાદ નથી દીધા. હજી તમે મહાભારત જોજો, દુર્યોધનને કોઈ દી આયુષ્માન ભવ નહોતું કયું કે નહોતું વિજયશ્રીના આશીર્વાદ આપ્યા. એને માં કહેવાય. એવી માં પણ પેદા થવી બહુ અઘરી હોય ભાઈ. એને એવી માં માતા ગાંધારી જેવી એ પણ બહુ અઘરી હોય. ને એક આપણે દેવાય બોદરના ઘેરથી હગ્ગા દીકરાની બલિ સડાવી અને રાજના દીકરાને રા નવઘણને બસાવવો એ તો ઠીક છે, ગમે એમાં દઈ દઈએ, પણ એ દીકરાની પાછી આખું કાઢી અને માથે હાલવું અને એક રૂંગું પણ આંખમાં ન પડવા દેવું એવી ઉમાં ન પેદા થાય. ઘણીએ ઘણીએ કંઈક થાય. માતા ગાંધારીએ કીધું કે જો મારો દીકરો વિજય થાય ને તો અનર્થ થાય, કંઈક બેનું દીકરીઓની ઇજ્જત લૂંટાય કે અને હજી લૂંટાય, એટલે મારા દીકરાને કોઈ દી હું આશીર્વાદ ન દઉં. અને કદાચ ગાંધારી આશીર્વાદ દે ને વિજય શ્રીના કે આયુષ્માન ભવસ, તો પણ ભગવાન નતો હાલવા દે, કારણ કે તમારું ખોટું ગાંધારીને ખબર જ હતા કે વિજય તો હંમેશા સત્યનો જ હોય અને ખોટું કરો તો એ કે તમારી માથે ખોટું થાય જ. એની ખોટું જ કરતા હતા કાયમ, એને દ્રૌપદી માથે કરતા હતા, ક્યાંક બેનું દીકરીઓ જે એનાથી થાય ખોટા આંબી આંબલિયા દેખાડી અને કરતા હતા. એટલે માતા ગાંધારીએ છેલ્લે તો એ દુર્યોધને કીધું, એટલે કીધું કે તારે વજીરનું થવું હોય તો નગન થઈને મારે સાંભો આવે. એટલે માતા ગાંધારી નગન થઈને મમતા લલસાઈ ગઈ હતી, એટલે કીધું કે મારે હાંભો કપડાં ઉતારીને સ્નાન કરીને આવી તો વજીરનો થઈ જાય, મારે નહીં. પણ કૃષ્ણને ખબર પડ્યા ને કે માતા ગાંધારી ઓટલો વાર દેવાની, આ મરવાનું નથી.
એટલે કે આજે દુર્યોધન સ્નાન કરીને નગન થઈને જતો હતો, કીધું કે અરે ભૈયા, ક્યાં ઉપડ્યા કે આમ નગની કે? તો કે મા પાસે. તો કરે કે મૂર્ખ્યા, મા સાંભે કે આમ નગન જવાય? હાલે હાલે કે આ ફૂલનું પહેરી જાય કે કપડું ન પહેરતો, ફૂલનું પહેરી જાય કે આ સડ્ડી બનાવીને આપી દીધી અંડરગ્રાઉન્ડ. એ પહેરીને ગયો ને માતા ગાંધારીએ કોઈ દી પાટા નહોતા ખોલ્યા એની આખું માથે. જે દી નહીં એના હગાઈ થઈ હતી ને તે દી એના બાપને ઘરેથી પાટા બાંધીને આવી હતી. ધ્યાનમાં પણ આંધળી જ થઈને ફેરા પણ સુરદા નજીક ફેરી હતી. અને એ પાટા ખોલ્યા ને તો દુર્યોધન સાંભે ઊભો હતો, વજીર ન થઈ ગયો, પણ જ્યાં અંડરગ્રાઉન્ડ ફૂલનું પહેર્યું હતું ને ત્યાં ન થયો. એટલે માતા ગાંધારીને ખબર પડે કે પૂગે એવો કાર્ય હોય કે, અને પૂગી જ આવે. કારણ કે તમે મા થઈને તમારા દીકરાઓને આશીર્વાદ આપો કે તમે કોઈકનું ખરાબ કરો ને સાસુ થઈને ખરાબ કરો કે મા થઈને કરે, એટલે ભગવાન ભિખારી ન હોય, એ ભિખારી હોય, એની લાચારી હોય, પણ ભગવાન ગોતી જ લે. ભલ ભલે રાવણ મેં જોયા, રોડ ઉપર જોયા કોકનું ખરાબ કરવા ગયા હતા, અને જેની સારું કર્યા ને એને બંગલામાં જોયા આપણે. એટલે આવું હે ભાઈ, આ કહાની એમ તો જબરજસ્ત છે. અને દિલ્હીમાં કોઈ આપણા હોય ને તો ભાઈ ને રાજનાથસિંહ કમાન્ડો, રાજનાથસિંહના કમાન્ડોના નંબર હોય તો મને મોકલજો. આ ગુજરાતી કોઈ તમે જોતા હોય, આપણે પછી અહીંયાથી કાંતિભાઈ છે પોરબંદરથી દિલ્હીમાં, કાંતિભાઈ મને ફોન કરજો ને મને રાજનાથસિંહના કમાન્ડોના ક્યાંયથી નંબર દો યાર. આપણે કામ છે ને કોઈની જિંદગીને માથે ખિલવાડ થાય એટલે આપણે એ નથી કરવા દેવું. અને તમે ત્યાંથી મને ફોન કરો તો આપણે રાજનાથસિંહ ગૃહમંત્રી છે ને એનું કામ છે. અને આમાં નકર યાર આમાં નિર્દોષ ઘણાય મરી જાય, કારણ કે આપણા દેહમાં અંધારે દુઃખ શકુની અને દુર્યોધન આપણે અહીં દુનિયાના. એટલે એટલું કામ કરજો એના કે દિલ્હીમાં હે તમે ને એનો કમાન્ડો મને ઓળખે, પણ એવી કમાન્ડોના નંબર નથી. અને નકર રાજનાથ સિંહ પીએ છે ને એનો પીએ છે ને એના મને નંબર આપજો, એટલે આપણે ઓળખે. અને કનજીભાઈ આમાં ફોન કરજો, અમારા પંડિત છે અહીંયાના રાણાવાવની બાજુના દિલ્હીમાં. તો કનજીભાઈ ફોન કરજો આપણે. અને ખરેખર ખાસ કામ હે, આમાં તમારી ધર્માદો થાય, કોઈની બિન દીકરીની ઇજ્જત લૂંટાતી બસે તો તમને એમાં કાયમ આવીએ, ભગવાન આશીર્વાદ દે. કારણ કે એની પાસે શકુની અને મથરા સડી ગયા એટલે એનું પૂરું થઈ જાય. એટલે આપણે કહીએ એટલે નંબર દેજો, એટલે આપણે એને બસાવી શકીએ, નકર તો આપણાથી ન બસે. અને બાકી તો ભગવાનને ન બસાવે હોય તો આપણાથી ન બસાવે, બાકી તો ભગવાન સહાય કરજે. ને ભાઈ કોઈને જવું હોય તો આપણા મોબાઈલ નંબર 98252 05389. અને રામભાઈ સિસોદિયા નામ છે, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત.
અને રામભાઈ ગાયુવાળા ને ઘોડાવાળા ગયો એટલે ગમે તમને વાડી બતાવીએ. અને આપણે કોઈનું ખરાબ કંઈ કરવું નથી ને આપણે કોઈ ખરાબ કરે એને આપણે મૂકતાય નથી એમ તો. કે આપણે કે મૂકતાય ના, આપણે સહન કરીએ પણ પછી થાય એટલું કરીએ. પણ આપણે તો એવા છે કે દુશ્મનની બેન દીકરીની ઇજ્જત લૂંટાતી હોય ને એટલે હથિયાર ઉપાડીએ અને ઉપાડવા જ જોઈએ. ન ઉપાડો તો તમારું કાંઈ ન થાય, કારણ કે હલકી ના હોય તો દુશ્મનની દીકરીને શું એ ત્યાં ભેરા બેહીને ભેરા રહીને બેન કરીને મા કરીને પણ ઇજ્જતમાં હાથ નાખે એવા હલકીના મેં જોયા. એને કે એવા હલકીના જોયા, એને ત્યાં એનો વિશ્વાસ કરે ને એની માથે જે દગો કરે એવા હલકીના. હા, એટલે અટાણ બીનું દીકરીઓને કે તમે કોઈ ભરોસો ન કરતા આવા હલકીનાવનો, તમને બેન કે નહીં ઘરમાં બેહાડે. મેં એવા હલકીના જોયા. આપણે એને કહીએ બોલા ચોદીના તું તો આને બેન કહેતો હતો, તો હવે બેનમાંથી ઘરવાળી થઈ ગઈ. બોલો, એક અમુકને તો એવા અમે આપણે અમુક જ્ઞાતિમાં જ જોયા કે હગી બેનને બેહાડી દે ઘરમાં, કેવા હલકી નાય. પછી એમાં તો દુર્યોધન ને રાવણ ને મથુરા ને શકુની જ પેદા થાય ને એવા હલકી ના હોય એમાં તો. એવું હા ભાઈ, તો અમારે લખનભાઈ બેસી ગયા ને રામ ધીરે ધીરે ચાલુ છે ખાવાનું, તો આશીર્વાદ દેજો ને. હવે આમ ફોન વાળા કવરાવે તો આપણે કોકનો ફોન ઉપડી જાય. જો આમાં ઘણાય ના આવે આમ તો જવા હાટું. એવું હે, બાજુમાં બીજો પીડ્યો ને ભાઈ. જય માતાજી. બીજું આમ ભિખારીને સહાય ભગવાન કરે એવું કંઈક કામ કરજો.